તો ભાઈ બહુ મસ્ત કામ થઈ ગયું હે અને જો તમને દેખાડું, જો અહીંથી છેટેથી કેમ મસ્તીનું લાગે. કેટલા હજારનું કેટલા હજારનું લેવા જયેશભાઈ? ચૌદ હજારનો ખર્ચો કરી આવ્યા. જો આ દ્વારકાધીશની છબી અહીં ફિટ કરી અને આ અને આ મોગલમાની છબી છે અહીં ફિટ કરવાની બાકી છે. જય દ્વારકાધીશ, જય મા મોગલ. કેમ છે ડાયરાને, મજામાં ને? તો કે મજામાં જ હશે. તો જો અત્યારે છે ને શું કહેવાય, મોર્નિંગ થઈ ગઈ છે, સવારના નવ સાડા નવ જેવું આવી ગયું છે. અને કાલ શું કહેવાય ભાઈ દ્વારકા ગયો તો, અને હમણાં શું કહેવાય તબિયત એવી ભાઈ ખરાબ હતી ને એટલે બ્લોગ નતા આવતા. હવે તબિયત થઈ ગઈ છે રેડી, હા કામમાંથી થઈ ગયો હું નવરો, એટલે હવે કાયમ આપણો બ્લોગ આવશે. સોરી આમ તો જો કે આવતા જ તા, એક એક કા બે દિન જ વચમાં ગેમ પડ્યો હતો, હવે એક બે દિન ગેપ નહીં પડે, જો કે હવે કન્ટિન્યુ આપણે રહેશું. તો છે ને જો અત્યારે હજી નવ સાડા નવ જેવું વાગ્યું છે, એટલે નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા અહીં, એટલે હવે છે ને તૈયાર થઈ જાય, તૈયાર થઈ અને પછી પાછા આવીએ વ્લોગમાં. તો જો થઈ ગયો છું હું તૈયાર અને નીકળી ગયો હું ગાડી કાઢવા હાટું. ગાડી કાઢીને પછી ક્યાંક બહાર નીકળ્યું. આને તો હમણાં ઘણા દિવસે કાઢી એમ હું મારી ગાડી ક્યાં ગયા? અહીંયા પડી છે અહીંયા. આને જોઈતી જો એટલી વારમાં પાછી રજતા ચડી ગઈ છે, કોઈ વાંધો નહીં. કેમ લાગે છે તને? છે હા હા ચા હે હાલ ચાલ. તો અત્યારે એને આવી ગયો મેરીભાઈ ઓફિસે અને જો મસ્તીના ખર્ચા કરી આવ્યા. કેટલા હજારનો કેટલા હજારનું લઈ આવ્યા જયેશભાઈ? ચૌદ હજારનો ખર્ચો કરી આવ્યા. જો આ કંઈક તલવાર ને એવું છે, સૂર્ય છે અને આ દ્વારકાધીશની જો મસ્તીની છબી છે.
લાઈવ જ છે ભાઈ, ચાલુ જ રહેશે.
આ તો ચાલુ જ છે, જો
નહીં નહીં, એમાં પિન છે નહીં, એ રીતે કે નથી?
કંઈક હશે નીચે ચાપ તો હોવી જાય ને,
ના નથી, ડાયરેક્ટલી છે.
તો ભલે ને એમાં હું જો મસ્તીનું શણગારવાનું છે, હજી આ બધું ફિટિંગ કરવાનું છે, એ થઈ જાય ને પછી પાછો આવું. જો તો જો અત્યારે થઈ ગયો છે રૂંઢો અને અત્યારે છે ને જો એક ભાઈ આવ્યા છે એને લઈ આવ્યા હે, અને જો મસ્ત છે ને જો આ દ્વારકાધીશની છબી અહીં ફિટ કરી અને આ અને આ મોગલમાની છબી છે ને અહીં ફિટ કરવાની બાકી છે, એ ખાલી ફિટ થઈ જાય ને હવે બહુ મસ્ત ઓફિસનો સીન આમ સેટ થઈ જાય, બહુ મસ્ત લાગશે.
ઓફિસ નું કામ આવે, છબી ચડાડીએ છે.
એટલે
અહીંથી કાઢી નાખો ને વાંધો.
હા, આવો આ ઉપરથી કાઢ નાખો એટલે બસ જો મસ્ત થઈ જાય ને ભાઈ, બહુ મસ્ત લાગશે ઓફિસ. તો ભાઈ જો મસ્તીની છે ને શું જો મોગલમાન છબી છે, લાઇટિંગ વાળી છે, જો અહીંયા આવી એટલે જો આ થઈ જાય. હવે એમાં દ્વારકાધીશની લાગી ગઈ છે છબી. હવે આ ખાલી એક બાકી છે, એટલે ભાઈ શું કહેવાય, રેડી કમ્પ્લીટ મસ્ત થઈ જાય. પછી જો થોડીક સાફ સફાઈ કરવાની છે, બધું પડ્યું છે જોતા. તો અહીંયા પેલા કરી લઈએ આપણે, પછી કંઈક ફ્રી થઈ અને પછી પાછા આવીએ. તો ભાઈ બહુ મસ્ત કામ થઈ ગયું હે. અને જો તમને દેખાડું, જો અહીંથી છેટેથી કેમ મસ્તીનું લાગે બહુ હે ને ભાઈ, શું કહે, જો બહુ મસ્ત લાગે છે અહીંથી આમ છેટેથી આમ અંદર કોક આવે ને જો આમ દરવાજો ખોલીને, એટલે બહુ મસ્તીનું હે. અને હવે જ્યાં થોડીક સાફ સફાઈ બાકી છે એટલે સાફ સફાઈ કરવી છે. હા હે ને, જો આમ સોફામાં ધૂળ ચડી ગઈ છે, અહીંયા બધું એમને એમ પડ્યું હે. બસ એક આ કામ અત્યારે બહુ મસ્ત હે ને થઈ ગયું ને એકદમ જેવું લાગે છે ને કોમેન્ટમાં કરી દેજો તમને કેવું લાગે, ખાલી એક કોમેન્ટ કરી દેજો. લાગે છે ને બહુ બહુ મસ્ત, મને તો બહુ મસ્ત લાગ્યું. કેમ કે જો માણસ કોઈક આમ સામેથી આવે ને એટલે પહેલી નજર જો ત્યાં જ પડે, અને જો પાછળ કેવું મસ્તીનું લાગે છે. તો હવે છે ને હું જાઉં છું ઘરે, કેમ કે થઈ ગયો છે દી આથમી ગયો છે ને, છ વાગી ગયા છે. અને શું કહેવાય, કાલનો એક વ્લોગ હતો ને અપલોડ કરી દીધો છે, અપલોડમાં નાખી દીધો છે. અને હવે હું છે ને ઘરે જઈ અને નાહી ધોઈને પેલા ફ્રેશ થઈ જાઉં. જો ખાલી લાવ, જો ખાલી ખાલી ધૂળ જો એટલી છે. સોફાને ખડકી દીધો માથે.